હેલો ભાઈ, જય માતાજી, રામ રામ. ને આજનો આપણે અહીંથી બ્લોગ ચાલુ કર્યો. અત્યારે પૂગીએ આપણે મોટપર ગામમાં ને લગ્નની આપણે બધી તૈયારી હાલે. વરરાજો તૈયાર થાય ને બગડાટી બોલે એવી. કા ચેતનને કાં આવવાનું હોય કાં ચેતનભાઈ? જો અમીન ચેતનભાઈ ના બગડાટી બોલાવવાના હે, આગળ તૈયાર થઈ ગયા. વરરાજો તૈયાર થાય તો કઈ રીતના આપણે વરરાજો તૈયાર થાય ને પેલા જોઈએ આવીએ. ગાડી બાડી નહીં કરવાની છે. અહીં અમારા જાય હરમણભાઈ તૈયાર થાય એકદમ કમ્પ્લીટ, તનમનિયા તણાય. તમારામાં તો તનમનિયા આવતા હોય કે ન આવતા હોય, અમારામાં તો તનમનિયા આવે. એટલે હરમણભાઈને જો અહીં તનમનિયા એકદમ રેડી છે, બરોબર ને? તનમનિયા તનમનિયા એટલે આવા ભાઈ તનમનિયા તાણવાના હાલે હરમણભાઈને. બગડાટી બોલે. આગળ વરરાજા જો તૈયાર થઈ જાય કે નહીં જવા માટે તૈયાર.
પોતે પોતે
ભાંગી જાય. ઓલા અંદર નથી રહી. તો ફોર વ્હીલર રિવર મારી દો, ત્યાં વહેલી પૂગી જશે. બે જણા અમે મોટરસાયકલ વાળા આગળ જ હે.
અહીં અમારા હરમણભાઈની વારે બેઠાય, એટલે આ રીતના પણ અમારા પરંપરામાં બેઠાઈ વારવાની આવે. બાકી તણી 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 આવી આપણે કિશોરભાઈને બાંધવાની અમને પાંચ દી પહેલાં કિશોરભાઈ, એટલે કિશોરભાઈ હમણે પાંચ તારીખે છ તારીખે વરરાજા બાંધવાના હે, એટલે એને પણ તણી તણી બહુ તણી જ દેવાની. હાવ હાઈન લગન ટૂંકો મારો હલવો જ ન જોઈએ. એટલે એવી રીતના આપણે બેઠાઈ વારવાની હે. જો પછી માથે બાઠ્યું આગળ બગડાટી બોલે કે નહીં.
ભાઈ એક વરરાજો તો તૈયાર થઈને વયો ગયો, એને પણ ના પાડ્યું પણ ન જાય. હવે પછી પાંચ તારીખે આ વરરાજો થવાનો હોય. જો અટાણે ભલી ઠંડાની બોટલ હોય મોમાં,
એક ટાટો થાય ને એક ગરમ થાય.
ભલે પછી બગડાટે બોલાવે. ક્યાં ગયો મુન્નો?
આનું કરી નાખ્યું.
હા, એક તો પછી અમારે જો ઓલો માન મૂંગો થાય, એને તો કહીએ કે હાલ ઠંડુ પીવા, તો ના ના કે ઠંડુ ને ફાંકી ખાવે એ કે.
આજે આ ભાઈનું કરી નાખ્યું.
કશી લાગે
હા, જા આનું કર્યું અટાણમાં.
એ કરમણાતા મજામાં ના આવું ને જાનમાં.
એટલે આ જો જઈ અમારા મુનાભાઈને ગાડીમાં પડી ગયું પંચર, જાય જાનમાં ભાઈ. જો જઈ ટાણે રે આ વે કાઢીને બેઠું, જાનવર વયા ગયા, બાકી મુન્નાભાઈ રહી ગયા પાછળ, ગાડીમાં પંચર પડી ગયું.
આને બાબા એની ચાલુ કર્યું.
આ કદાચ હવે આ ઓલું કરતો હું કહું, આ ઓલું બનાવે.
મુનાભાઈ
મુન્નાભાઈ એમબીબીએસ જો જઈ હે ભાઈ પંચર.
પાણી બોટતો આવી જો.
હા, આગળ સીંડું દેખાવાનું છે.
એ બબડિયા બોલ છે હમણાં મુનાભાઈને.
વાઘ જોજે આગળ બડબડ બીજા બોલી હે મુન્નાભાઈ ના.
બોલ્યા નથી બોલ્યા હજી તો. કાં મને પંચર નો કે નીકળે નવા ઓછી હોય તો.
ભાઈ ગુણ પંચર હોય બરાબર, બધું બોલી એવું લાગી ગયું.
हवा तो गाड़ी में था, ये तो देखने से ही पता चला। ऐसा
પંચર જ નહીં
કેવામાં મજામાં ને?
મેલવા માંડે, છોડવા ઉગવા માંડે. હા, હણગારીએ ગાડી.
લે હવે લઈ. પાણી આવ્યું હોય, પાણી પીવે દાલ દુકાન.
રજિયા મજામાં મોટરસાઇકલ લઈ આવ્યો કે તનપટિયા છે?
રાજ્ય જ દીધું એક દાણા. ત્રણ વાત પા લઈ લે ને શું?
હાલ ને લઈ લેને બાકો, ઝડપ કરીને. ગયા એવા દાંડ લઈને બગડાટી બોલાવતા બોલાવતા, એટલે બગડાટી બોલાવીએ ભાઈ. લાલપુરમાં આવી તડકો ભૂમ હાવ ભૂકા કાઢે એવો હે તડકો હાવ. જોઈ જાય આ કેમ કાઠાની નાડી ની બગડાટી બોલે ને હાવ. હે ફૂમકું આમ કે તારું ફૂમકું જો જઈ હે ને ફૂમકું ગયા ભાઈ. બગડાટી બોલાવતા બોલાવતા મારે માર્યું. જો જઈ બોલાવે ને બગડાટી હાવ. વાહ વાહ, હે બગડાટી બોલાવે જો એમ કે વરરાજાની ગાડી હે એમ કે.
આ મુન્ના, આ મુન્ના, ના ના, વિડીયો નથી ઉતારતો.
બગડાટી બોલી ગઈ ભાઈ માસીઓની રમા સટી હાવ. હે
હવે કઈ અડતાલીસ પટ્ટા કે ના પડતા.
મને
ભલે બીજા હોય. Hallo.
ઉમરા વાવ ફોર નાખ્યા.
કઈ કઈ લેવું નથી.
હા, લઈ ગઈ. એ હવે બંધ થાય.
ચાલુ થઈ ગઈ કેમ બંધ?
હાથ રે ઓછા. હા, તમે થોડી ખબર નહીં. હા, એના પેટના છે તું. સીધા ફોડવાનો.
ભાગી નીકળ્યા ભાઈ તડકાના ભૂકા કાઢે એવા હે. એટલે લો પડે ભાઈ, ભૂકા કાઢે હાવ, વાળો કાઢ નાખે. ત્રણ પટ્ટી આવ્યા, ત્રણ પટ્ટી. કેમ લો કેમ હે? હે
રિઝલ્ટની માવો બાકી.
લો કેવી પડે? ભૂકા કાઢે.
લોની વાત પૂછું, આનું રિઝલ્ટ સારું છે. કયો ફોન છે?
મોટોરોલા. હમ મોટોરોલા.
એવો બધો કેમેરો આવે.
હમ હવે આ તો તમે શરીરના અંદર ગમે એટલું નાખો ભરી જાય, મૂતર નીકળે નીકળે.
તાપ ફૂટે.
જાનવરાને મેલીને ભાગી નીકળે ભાઈ.
હવે અમારે ઘેરે જઈને લાદી કામ કરવાનું.
એટલે બઘડાટી બોલાવવાની હે લાદી માગડી વિવાહ સારું તો ભાઈ ગયા. કિશોર કિશોરભાઈના હે વિવાહ પાંચ તારીખે. હેલો મિત્રો, તો આજે આપણે ઘરે પૂગી ગયા ને કિશોરભાઈની લાદી ફિટ કરવાની હતી એ પણ થઈ ગઈ. એ તમને વિડીયો દેખાડ્યો ને ભૂલી ગયો હું તાતા. તો હવે નાવા જવાની તૈયારી છે ને કિશોરભાઈના વિવાહ પાંચ પાંચ તારીખે રસોડું છે હવે હું છે. એટલે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરવાનો થાય. જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબને લાઈક કર્યા વિના જતા નહીં. અને વિડીયો કેવોક લાગ્યો હોય લગ્નનો, મારા હરમણભાઈના વિવાહનો, તો કોમેન્ટ કરજો જરૂર. ને બાકી તો બગડાટી બોલે આવીને આવી ને બગડાટી બોલવાની છે ને બોલતી જ રહેવાની છે. તો આજે આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ. કાલના બ્લોગમાં આપણે મળીશું. તો આવજો. જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવ.